અરે સાંભળ, તારા માટે બી હું લાયો જ છું, લે. વિક્સ, વિક્સ કી ગોલી લો, ખીચખીચ દૂર કરો, બરાબર? ઓકે. ઓહો મેડમ, તૈયાર થઈને કઈ બાજુ? બેગ બેગ પેક કરી છે ને?
હું મારા પિયર જઉં છું.
શું વાત કરે છો? તો તો બાપુ આપણે ચાર તારા આઝાદ. હા.
ઓય, શાંતિ રાખો, મારી વાત સાંભળો.
હા.
હું પિયર તો જાઉં છું, પણ પિયરથી હું ફોન કરું ને એટલે એકી રીંગે મારો ફોન ઉપાડી લેવાનો અને મારા મેસેજનો જવાબ આપવાનો, નહીતર આવતીકાલે ક્રાઇમ પેટ્રોલમાં તમારો એપિસોડ હશે. ઓય, સાંભળો છો?
હમ.
ચલો ને આજ પિક્ચર જોવા જઈએ.
અરે યાર, કાલે બી બહાર ગયા હતા.
હમ.
આજે ફરીથી પિક્ચર જોવા જઈશું તો મમ્મી ગુસ્સો કરશે.
સારું છે.
એક કામ કર, આપણે મમ્મીને જઈને કહીએ કે મમ્મી, અમે મંદિરે જઈએ છીએ, ત્યાં પ્રસાદ આપીશું અને પછી આશ્રમમાં જઈશું ને આશ્રમમાં વાર લાગશે અમને.
હમ. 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 કેમ આશ્રમમાં?
અરે આશ્રમ, આશ્રમ એટલે પિક્ચર જોવા, થિયેટરમાં પિક્ચર જોતા વાર તો લાગે ને.
હા હા.
બરાબર, ચલો. મમ્મી, અમે અત્યારે મંદિરે જઈએ છીએ ને મંદિરે જ્યાં પછી પ્રસાદ વેચીને પછી અમે છે ને
આશ્રમમાં જશો.
તમને કેવી રીતે ખબર?
એ લગન પેલા બહુ જતો હતો આશ્રમમાં, પછી શું કર્યું તારા પછી?